સ્વભાવવાળું આ ઘેર તો ખમા છે, એનાથી હવાઈ ભગવાન રાખશે જ. જેમ કે અમના વિચાર હારા છે, જેનો વિચાર હારો હોય ને સ્વભાવવાળું અહીંયા ભગવાન હાજર રહે. અમને કોઈ લાખો વીડિયો બનેલો છે પણ એનો એક વીડિયો એવું ખરાબ જેવું કોઈ શબ્દ ન હોય. એટલે એને તો ભગવાન આલે છે, પણ કોઈ કોમના વિડીયોમાંથી જેનો જાણવા જેવું હોય અને જે મગજમાં રાખે અમુક વસ્તુ જાણ્યા જેવી છે સ્વભાવવાળું. કોઈ જોયા ખાતર વીડિયો નહીં પાછું.
હા, ખરી વાત.
પછી આ કોને વભળું ના કોને ગાઢી નાખવું એ કોઈ મેળ ન આવે. પછી હમણાં ભુવાજી ના ધોઈને મળદની માતા છું. એટલે હાથ વાજે ખાઈને હુઈ જઈને ચોય કોઈને વાતમ ન આવે એ સ્વભાવવાળો એનો વિરોધ કોઈ ન કરે. પણ જે માર્કેટમાં પત્તું ચાલતું હોય એમના હો વિરોધી પાકી, પણ હું દીવો તમારો હાજર હોય ને હો શું બહી પાકી તોય જમ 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 તમારો દુશ્મન પાકે એમ તમારી ચડતી કળા ના રાખું હું તમારી માતા નો કહેવરો. આવું મારા દેવોના ભગવાન બોલું છું. તે અત્યારે ખમાસન ખમાજ કુશું. અત્યારે વિદેશમાં તમારો વીડિયો વસ્તી જોવો છો.